એ રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું કૌશલ કિંગમાં. તો ભાઈ આજે છે ને આપણે નવરાત્રિમાં જવાનું છે ભાઈ. તમારો ભાઈ આજ નવરાત્રિમાં જવાનું છે. ભાઈ નવરાત્રિ ક્યાં છે? અમેઝિંગ દ્વારકાવાળા કરાવે ને એ નવરાત્રિમાં જવાનું છે. પણ અત્યારે આપણે જોઈ લ્યો આમ તૈયાર બૈયાર થઈને ઊભા છે, પણ હે ને વરસાદ ચાલુ છે. આમ જોઈ લ્યો ભાઈ, વરસાદ છે ને આપણે તૈયાર થઈ ગયા ને ત્યાં ચાલુ થઈ ગયો છે. તો હવે વરસાદ રહીએ ને ત્યાં આપણે નીકળવાનું થાય, બરોબર. જોઈ લ્યો, જોઈ લ્યો આ પાણી છે ને આપણે ઉપરની અગાસી અગાસી છે ને ત્યાંથી જો આમ આમ વયું ગયું છે પાણી. અહીંથી આમ અહીંથી આમ ખુલ્લું છે ને એટલે આમ પાણી વયું ગયું છે. અને ભાઈ વાતાવરણ છે ને આખું વરસાદનું છે. તો ભાઈ હવે નવરાત્રિ જે અમેઝિંગ દ્વારકા દ્વારા જે તૈયાર કરેલી છે એ તો હવે જરાક એમાં વિઘ્ન આવશે, પણ લગભગ વાંધો નહીં આવે. જોઈ લ્યો આમ નજારો આ રીતના છે આખો અહીંથી ઉપરથી આપણા ઘરનો. જો આ ઓલી આપણી અહીંથી સીડી છે, અહીંથી આપણે બનાવેલ છે ને એ ઉતરવાનું છે. અને અહીંથી આપણું આ ઘર છે જે આપણા જૂના મકાન છે ને એના ઉપર બનાવેલું ઘર છે. જૂના પાયા છે ને એના ઉપર ભરેલ છે ભાઈ. આપણે શું અત્યારે મકાન નવા બનાવી શકે એમ નહોતા એટલે બીજું કાંઈ નહીં. વરસાદ ચાલુ છે, જોઈ લ્યો આમ તમે, ફૂલા ફૂલ ચાલુ જ છે ભાઈ વરસાદ. જોઈ લ્યો અહીંથી નજારો જોઈ લ્યો ખાલી તમે. ભાઈ નજારો છે ને ફૂલ જોરદાર છે, બરોબર. અને નવરાત્રિની જમાવટે ફૂલ હશે તો આપને આમ જવા માટે બહુ ઉત્સાહિત છીએ. અને ભાઈ તમને કહી દઉં ને તો આપના ભેગું છે ને આપના સાધુભાઈ આવવાના છે, તો એને મેં ફોન કરી દીધો છે કે ભાઈ તમે તૈયાર રહેજો, બરોબર. પણ હવે આ વરસાદ જોઈએ, વરસાદ રીએ ત્યાં નીકળવા થાય, બરોબર. તો ભાઈ છે ને વરસાદ ધીમે ધીમે ઓછો થઈ ગયો છે. હું બહાર જરાક જોઈને તમને કહું કે બહાર નજારો શું પોઝિશન છે. જોઈ લ્યો ધીરે ધીરે ઓછો થઈ ગયો છે અને આમ વાતાવરણ સહેજ ચોખ્ખું થઈ ગયું છે. એટલે ભાઈ વરસાદ તો આમ ખાસ જરૂર જ છે, પણ હવે એમાં આપના હાથ ઉપર નથી કે ભાઈ વરસાદ આવે કે ના આવે. પણ હું વરસાદ અત્યારે ઓછો થઈ ગયો છે, બરોબર. તો જોઈએ હવે આ વરસાદમાં પૂગવા દઈએ ને શું થાય છે, બરોબર. અને મારા ભેગા જે મારા આમ પરમ મિત્ર ભાઈ જેવા કહેવાય ને એવા મારા હાડુભાઈને ફોન કરું કે ભાઈ તમે આવો નવરાત્રિમાં. ભાઈ હું ગમે ત્યાં જાઉં ને એના ભેગો જ જાઉં, બરોબર. એટલે ભાઈ એનોય તમને આજે વ્લોગમાં આપને તમને એને એને જોઈ શકશો. તો ભાઈ એને ફાઇનલી વરસાદ રહી ગયો છે. તો હવે તમારો ભાઈ છે ને જે આ લાઇટ બંધ કરી અને તાળું તો અહીંયા જ છે, તો બંધ કરીને ભાઈ નીકળે, બરોબર. તાળું તો દેવું પડે નહીં તો ભાઈ આપની ફરજ બને, ભૂલી જાય તો ભાઈ ખીજાય. ભાઈ એક હાથે તાળું નથી દેવાતું. ઓહો ભાઈ તમારે ખુરશી બહાર રહી ગઈ છે, વાંધો નહીં, ખુરશી બહાર રહી જાય તો હાલશે, કંઈ વાંધો નથી ભાઈ. તો જો હવે નીકળી હી, બરોબર, આપની ગાડી હોકર.
ભાઈ તમને છે ને મારો અવાજ જો આવતો હોય ને તો આપને છે ને નીકળી ગયા છે, બરોબર. અને જો અમારો નરો ક્યાંક અત્યારે તો ભાઈ સારો છે, પણ વરસાદમાં ભાઈ જી ડેન્જર નરો થાય ને અમારો ભાઈ, અત્યારે આ એક હાથે શું ભાઈ તમે બે હાથે હરખી ગાડીને હાકી એવો પોઝિશન હોય અમારા રસ્તાની, બરોબર. તો વરસાદ જરા જરા આવે છે.
તો ભાઈ મિત્રો હે ને ફાઇનલી જો આપની ગાડીમાં મારા હાડુભાઈ જો આગળ હાકે છે ને એ છે, અને પાછળ આપનો દીપ નકુમ બેઠા છે, જે મોટા બાપાનો છોકરો છે. એટલે ભાઈ આપને એને દ્વારકા હાઈવે ઉપર જવા રવાના થઈ ગયા છીએ લિયો મિડવે હોટલ ઉપર. જોઈ શકો છો ભાઈ ગાડી હાકે છે અને અમે નીકળી ગયા છીએ. ફૂલ પવન છે અત્યારે, વરસાદની સંભાવના છે ને એટલે તો મળીએ હાલો ત્યાં જઈને, બરોબર શું પોઝિશન છે.
ફાઇનલી ભાઈ છે ને આપને the Leo midway હોટલે પૂગી ગયા છે, બરોબર. પણ હજી જરાક વરસાદને લીધે ને થોડોક માહોલ હજી એટલો બધો જામ્યો નથી, પણ લાગે છે વરસાદની સંભાવના થોડીક ઓછી છે. તો ટૂંક સમયમાં હે ને ભાઈ માણસો આવવાની સંભાવના પૂરેપૂરી છે. અને ભાઈ અમે અહીંયા એન્ટ્રી કરી દીધી છે, જોઈએ હવે કેવીક જમાવટ લે છે. ધીરે ધીરે બધી સગવડતા થવા માંડી છે. જોઈ લ્યો આમ હોટલનો ખાલી નજારો જોઈ લ્યો ભાઈ તમે. ભાઈ છે ને આપને ફાઇનલી રાહ જોઈને એક જગ્યાએ બેસી ગયા, બરોબર. હજી નવરાત્રીનું એવું કાંઈ ખાસ ચાલુ થયું નથી, તો હવે રાહ ઘણી જોઈ છે, બરોબર. અને અત્યારે અહીંયા બધી સગવડતા તો ચાલુ જ છે, હજી એવું કંઈ નવરાત્રીનું ખાસ આયોજન ચાલુ થયું નથી અને માણસો ધીરે ધીરે વધતા જાય છે, બરોબર. તો મારી મારી સાથે ભાઈ મારા કાકાનો છોકરો છે ને દીપ નકુમ, અને તમે તમારે જો ને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવો હોય ને તો દીપ નકુમ પંદર ચાલી છે એની આઈડી, બરોબર. અને બીજા છે મારા હાડુભાઈ, તો ભાઈ એનું નામ છે ધનેશ નકુમ. એ ગમે ત્યારે ભાઈ હંમેશા છે ને ભાઈ ગમે ત્યારે જવાનું તમે એની મારી સાથે જોઈ શકશો, બરોબર, ગમે ત્યાં. તો ફાઇનલી છે ને ભાઈ હજી કાયદેસર સુવિધાની બધું ચાલુ થઈ ગયું હોય તો ખાસ નવરાત્રીનો ડાયરેક્ટ એમાં મળી ચાલુ થયા ત્યારે, બરોબર. ભાઈ એને આપને જરાક નાસ્તો કરવાનું મન થયું હોય તો પફ લેવા જાય ભાઈ, કેમ કે ચા આપની આગલી હોટલે છે ને પીને આવ્યા હતા, તો એને પફ લેવા જાય ભાઈ. હવે ભાઈ પફ મળશે કે નહીં જરાક જોઈ લઈ. ભાઈ પફ છે? પફ પફ હે ને પફની સુવિધા અહીંયા છે નહીં, તો આપણે એને ચામાં હલાવી લેશું, બરોબર. તો આ ભાઈને કહી દે ભાઈ ચા દઈ દો.
ભાઈ ભાઈ ચા દઈ દો ને ભાઈ. ચા હે ને જો આમાં બને છે બરોબર. દિયો લિયો મિડવે હોટલની તમે ચા જો ખાલી. ભાઈ ચા બની જાય ત્યાં સુધી તમને થોડીક લિયો મિડવેલની મિડવેની એડવર્ટાઈઝ દઈ દઉં. જોઈ લો ભાઈ નજારો અહીંથી આમ જોઈ લ્યો, જોઈ લ્યો ભાઈ. ભાઈ ઓલો ગેટ છે ને એ ઓલો છે જો વાંથી નવરાત્રીમાં અંદર એન્ટર થવાનો ગેટ. ભાઈ એને આપને ચા લઈ લીધી છે બરોબર, કેમ કે પફ હતો નહીં એટલે એને ચા લઈ લીધી છે. તો આની ચા એની ભાઈ જોરદાર છે, આપણે પહેલી વાર પીધી છે બરોબર. ફાઇનલી હે ને ભાઈ ભરતભાઈની ગાડી આવી ગઈ છે બરોબર. ભરતભાઈ આવી તો આવો દેખાડું. જોઈ લ્યો ભાઈ આપના ભરતભાઈની, ભાઈ ભરતભાઈની ગાડી આગળ આપને આવી ગયા. જોઈ લો ભાઈ યુટ્યુબ ઇન્ફ્લુએન્સ લખેલું છે ભાઈ, અંદર હશે બરોબર. બસ બંધ કર ભાઈ. ફાઇનલી છે ને આપને પાસ લઈ લીધા તો અંદર એન્ટ્રી હવે કરી બરોબર. ભાઈ પાછળ રે બંધ કર દે, સ્ટોપ કર દે, સ્ટોપ.
ભાઈ તો ને ફાઇનલી યુટ્યુબની હસ્તીઓ આવી ગઈ છે, જોઈ લ્યો. કેસૂર કિંગ, જગદીશ ડેર, ભરતભાઈ. જોઈ લ્યો ફાઇનલી ઉમેશભાઈ મસ્તી જો ભાઈ.